નમસ્કાર મિત્રો, વર્ષા ઋતુ આવે એટલે નેચરલી બધાના શરીરમાં વાયુનો પ્રકોપ થવાનું શરૂ થઈ જાય છે. કહેવાયું છે યથાપિંડે તથા બ્રહ્માંડે, એટલે કે બ્રહ્માંડમાં જે ફેરફાર થાય છે એવા જ પિંડ એટલે કે આપણા શરીરમાં ફેરફાર થાય છે. વર્ષા ઋતુ દરમિયાન બ્રહ્માંડમાં વાયુનું જોર વધી જાય છે. અહીંયાથી ત્યાં હવા ખૂબ જોરથી ચાલે છે. એવી જ રીતે શરીરમાં પણ વાયુનું જોર વધી જાય છે. એટલા જ માટે આ ઋતુ દરમિયાન વાયુનો પ્રકોપ થવાની શક્યતા વધારે છે, વાયુના રોગો થવાની શક્યતા વધારે છે. અને એમાં પણ જેમની વાયુની પ્રકૃતિ હોય એમના માટે તો વર્ષા ઋતુ નિર્વિઘ્ને સંપન્ન કરવી ખૂબ અઘરી. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે વર્ષા ઋતુમાં વાયુના પ્રકોપથી બચવા માટે શ્રેષ્ઠ દસ ઉપાયો કયા છે. મિત્રો, ત્રિદોષત્મક શરીર એટલે કે વાયુ, પિત્ત અને કફમાંથી બનેલા શરીરમાં વાયુનું પ્રાધાન્ય સૌથી વધારે છે. એ બતાવવા સાળંગધર આચાર્ય કહે છે કે પિત્તઃ પિંગુ કફઃ પિંગુ પંગવો મલ ધાતવઃ વાયુના યત્ર યંત્રે તત્ર ગચ્છતિ મેઘવત. એટલે કે પિત્ત પીંગળું છે, બિચારું નબળું છે, કફ પણ પંગ છે, વાયુ પંગળ છે. એ જેમ વાદળ આકાશમાં હોય પણ વાયુ એને જ્યાં લઈને રોકે ત્યાં વરસાદ આવે છે, એવી રીતે શરીરમાં વાયુ જ્યાં ઈચ્છે ત્યાં પિત્ત અને કફને લઈ જાય છે. જે જગ્યાએ રોગાત્પત્તિ એટલે કારણભૂત બને છે. વાયુ સૌથી વધારે મહત્વનો છે. સૌથી વધારે વિકારો પણ આયુર્વેદમાં વાયુના લીધે જ થતા હોય છે. વાયુના લીધે આઈડિયાથી કયા સિસ્ટમ્સ થાય છે તેના પર એક દ્રષ્ટિ નાખીએ. શરીરમાં કોઈ પણ જગ્યાએ દુખાવો છે, તમને હાડકાનો દુખાવો છે, માંસપેશીનો દુખાવો છે, સ્નાયુનો દુખાવો છે, કોઈ પણ જગ્યાએ દુખાવો છે તો વાયુના લીધે જ છે. શરીરના કોઈ પણ અંગ તમારું સ્ટીફ થઈ જાય છે, જકડાઈ જાય છે વાયુના લીધે જ. શરીરમાં ક્યાંય કંપારી થાય છે, કંપવાદ છે, ધ્રુજારી થાય છે, ક્રેમ્પ્સ આવે છે, કોઈક જગ્યાએ અચાનક મૂવમેન્ટ વધી જાય છે તો એનું કારણ પણ વાયુ જ છે. પેટમાં ગેસ થાય છે, કબજિયાત થાય છે, આફરો ચડે છે, અવળો ગેસ થાય છે, ઓડકાર આવે છે, ક્યારેક છાતીમાં ભારે ભારે લાગે છે, ક્યારેક છાતીમાં જાણે હાર્ટ એટેક આવવાનો હોય એવો દુખાવો પણ થાય છે. તો આ બધાનું કારણ અગેન વાયુ જ છે. શરીરમાં ક્યાંય પણ ખાલી ચડે છે, હાડકામાં સાંધાઓમાં કટકટ અવાજ આવે છે, એનું કારણ પણ મિત્રો વાયુ જ છે. મોટા ભાગના ન્યુરોલોજીકલ ડિસઓર્ડર્સ જેમ કે પેરાલિસિસ, ફેશિયલ પેરાલિસિસ, કોઈપણ પ્રકારના જ્ઞાનતંતુના રોગ, કોઈક જગ્યાએ મુવમેન્ટ ન ફીલ થવી, સેન્સેશન લોસ, આ બધાની પાછળ વાયુ છે. એવી જ રીતે સાયકોલોજીસ્ટ ડિઝીઝીસમાં ઊંઘ ન આવી, ખૂબ જ વિચારો આવવા, એન્ઝાયટી આવી, ડિપ્રેશન આવી, આમાં પણ ક્યાંક ઇનડાયરેક્ટલી વાયુ કારણભૂત છે. તો આ બધી જ તકલીફો મિત્રો વાયુના લીધે જ થાય છે. હવે આ વાયુને કઈ રીતે દૂર કરી શકાય એના પર એક નજર નાખીએ. આચાર્ય વાગ્ભટે પોતાના અષ્ટાંગ હૃદય ગ્રંથમાં વાયુને દૂર કરવાના શ્રેષ્ઠ ઉપાયો આપી છે, જેમાં સૌથી પહેલો ક્રમ છે સ્નેહપાન, એટલે કે શરીરમાં તેલ અને ઘીનો ઉપયોગ વધારો.
તિલોદ્વયમ તેલમ. આગળમાં તેલના તેલ બહુ જ સરળ મજાનો વિડીયો બનાવ્યો હતો, એમાં પણ ખૂબ સરસ મજાની જાણકારી આપી છે. મોટે ભાગે વાયુ માટે સર્વશ્રેષ્ઠ વાતનાશક તલનું તેલ છે, પિત્તનાશક ઘી છે અને કફનાશક મધ છે. તો જ પણ લોકોના ઋતુમાં વાયુ ન વધે એવો પ્રયત્ન કરવો હોય, એમને રોજિંદા જીવનમાં ફરજિયાત પોતાના ડાયટમાં એક એક બે ચમચી તલના તેલને એડ કરવું જોઈએ. કોઈપણ પ્રકારે ઉપરથી તમે તલનું તેલ નાખી એનું સેવન કરી શકો છો. વઘારમાં પણ જ્યાં જરૂર પડે ત્યાં તલના તેલનો ઉપયોગ કરો. તલનું તેલ, ગાયનું ઘી આ બંને શરીરમાં સ્નેહ વધારે છે, જેથી વાયુની વૃક્ષતા ઓછી કરે છે, જેનાથી વાયુના રોગો થવાની શક્યતા ઘટી જશે. ઘણી વખત આપણે જોયું હશે કે ભાઈ ઉત્તર ભારતમાં સરસવનું તેલ, સાઉથ ઇન્ડિયામાં કોપરેલ પ્રચલિત છે, ગુજરાતમાં તલનું તેલ, ગુજરાતના અમુક જગ્યાએ સિંગ તેલ પ્રચલિત છે. તો તલનું તેલ તમને પ્રાપ્ય નથી તો તમારી પાસે લોકલ તમારા પ્રાદેશિક દેશનું જે તેલ ઉપલબ્ધ છે તે તેલનો તમે વઘાર કરી શકો છો, વધારી શકો છો, પણ શરીરમાં વાયુને કંટ્રોલ રાખી શકો છો. મિત્રો, આ તબક્કે મને કહેવું ગમશે કે તલનું તેલ કે ગાયનું ઘી ક્યાંય દૂર દૂર સુધી કોલેસ્ટ્રોલ વધારતું નથી. જો એમનું યોગ્ય રીતે સેવન કરવામાં આવે, એટલે કે કોલેસ્ટ્રોલની ચિંતા કર્યા વગર ચોમાસામાં તલના તેલનો ઉપયોગ વધારી દો. સ્નેહપાન પછી વાયુને દૂર કરનાર બીજું છે અમુક શાસ્ત્ર અભમ્ય. અભમ્ય એટલે કે સાદી ભાષામાં માલિશ કરવું. રોજ દિવસમાં એકવાર તલના તેલની શરીરે હાથ પગ પર જ્યાં જગ્યા હોય ત્યાં માલિશ કરવું જોઈએ. અભ્યંગ એટલે માચરે નિત્યમ સસરા શ્રમવાતઃ એવું આચાર્ય કીધું છે. જો રોગ અભ્યંગ કરવામાં આવે તો જરા એટલે કે વૃદ્ધાવસ્થાને અટકાવે છે, શ્રમ એટલે કે કારણ વગરના થાકને દૂર કરે છે, શરીરમાં વધેલા વાયુને બેલેન્સ કરે છે. આમ બીજું અમુક શાસ્ત્ર અભ્યંગ, કદાચ રૂટીનમાં તમે અભ્યંગ નથી કરી શકતા તો માથામાં સરસ મજાનું તેલ નાખો, પગના તળિયામાં તેલ ઘસો, કાનમાં બે ચાર ટીપા તલના તેલના નાખો અને જેવી રીતે નશ્ય કાનમાં તલના તેલના ટીપા મૂકો છો તો ચોક્કસ તમારા શરીરમાં વાયુને બેલેન્સ કરવામાં મદદ બને છે. અને ત્રીજું મહત્વનું હથિયાર છે સ્વેદન. સ્વેદન એટલે કે સાદી ભાષામાં કોઈ પણ રીતે પરસેવો નીકળે એવી પ્રક્રિયા. તમે નાની વખતે ગરમ પાણીથી નાવ છો તો પણ તમારા માટે સ્વેદન બની શકે. તમે સરસ મજાના સૂર્યના તડકામાં કસરત કરો છો અથવા તો ચાલવા નીકળો છો થોડું ઘણું, તો એનાથી પણ ચોક્કસ થોડું સ્વેદન થઈ શકે છે. આઈડિયલી વાયુ પ્રકૃતિવાળાઓને વધારે જીમ કરવું, બહુ વધારે વ્યાયામ કરવું હિતાવહ નથી. ચોથી મહત્વની વસ્તુ છે મર્દન અને વેસ્ટર્ન મર્દન એટલે કે દબાવવું. આપણને ખબર છે કે વડીલો ઘણી વખત શરીરમાં પગ દુખતા હોય, હાથ દુખતા હોય તો આપણને દબાવીએ છીએ, ઘણું સારું લાગે છે. ઘણીવાર આપણને ફીલ કર્યું છે કે કોઈ વ્યક્તિ કંઈક દબાવીએ તો ઓડકાર પણ આવે છે અને ક્યાંય વાયુ નીકળી જાય છે. આમ મર્દન કરવાથી લોકલાઇઝ વાયુ દૂર થાય છે, કોઈ પણ રીતે શરીરમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે અને વાતનાશક છે. એવી જ રીતે વેસ્ટર્ન એટલે કે કોઈ પણ જગ્યાએ શરીરમાં બાંધવું, કપડાના કટકાને કોઈ પણ વસ્તુ બાંધવી, એનાથી જે અંગ દબાય છે એ શરીરનો વાયુ બહાર નીકળે છે. ત્યાર પછી વાયુનાશક પાંચમું શાસ્ત્ર છે મૃદુ શોધન. શરીરમાં થોડું ઘણું જો કબજિયાત રહેતું હોય, થોડા પ્રમાણમાં હરડે કે દિવેલ આવી કોઈ પણ વસ્તુ આપીને ઝાડા કરાવી દેવામાં આવે તો પણ વાયુનું અનુલોમન થાય છે, શરીરમાંથી વાયુ નીકળી જાય છે.
પંચકર્મની ઘણી બધી ક્રિયાઓ પૈકી સૌથી શ્રેષ્ઠ વાતનાશક કોઈ ટ્રીટમેન્ટ હોય તો તે છે મિત્રો બસ્તી. રોજિંદા જીવનમાં કોઈ પણ વૈદ્યકીય દેખરેખની હેઠળ તમે ઘરે માત્ર બસ્તી લઈ શકો છો. ત્રીસ એમએલ ટુ સાઠ એમએલ જેવું દિવેલ, મહાનારાયણ તેલ, બલા તેલ, આવા કોઈ પણ પ્રકારના તેલને રાત્રે સંડાસની જગ્યાએથી ચડાવવાની પ્રક્રિયાને બસ્તી કહેવામાં આવે છે. માત્રા બસ્તી તમે વૈદ્યકીય નિરીક્ષણમાં ઘરે પણ લઈ શકો છો. અધરવાઇઝ તમારા શરીરમાં ભયંકર વાયુના રોગ છે તો ક્લાસિસ બસ્તી, શાસ્ત્રીય બસ્તી અમુક દિવસો સુધી કોઈ પણ પંચકર્મ ફિઝિશિયનની અંડરમાં જો કરવામાં આવે તો અદ્ભુત પરિણામ આપી શકે છે. એમ વાયુનું બ્રહ્માસ્ત્ર વાયુને દૂર કરવા માટે કોઈ અમોઘ શાસ્ત્ર હોય તો એ બસ્તી છે. બસ્તી ચોક્કસ વૈદ્યકીય નિરીક્ષણમાં લેવી. મિત્રો, છઠ્ઠી મહત્વની વસ્તુ છે સુખશીલતા. કેટલી સરસ મજાની વાત છે. આચાર્યોએ કીધું છે શાંતિથી રહો, બહુ ચિંતા ન કરો, નિરાતે જીવો. શરીરમાં આપણને ઘણી વખત એવું થાય છે કે બેચેની અનુભવાય છે, કામનું ટેન્શન વધી જાય છે, પેનિક થઈ થઈ જઈએ છીએ, ક્યાંક ઠરી રહેતી નથી શકતા, તો નિરાતે રહેવું એ પણ વાતનાશક સર્વશ્રેષ્ઠ ઉપાય છે. વાયુને દૂર કરનાર સાતમી ચાવી આવી છે આહાર. આહારમાં સ્પેસિફિક શું ખાવું ને શું ન ખાવું, શું ખાવા વિશે વિચારીએ. મધુર અંશ અને લવણ, મીઠી વસ્તુઓ જેમાં ગોળ, ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો હોય. અલ્પ એટલે કે ખાટી વસ્તુ, એટલે કે ખારી વસ્તુ વાતનાશક છે. એટલે કે તમારા રોજિંદા જીવનમાં મીઠો, ખાટો, ખારો રસ એનું પ્રમાણ વધારી દો, શરીરમાં વાયુ કરશે અને વાયુનો રોગ નહીં રહે. એના સિવાય સ્નિગ્ધ એટલે કે તેલવાળી અન્ન ખાવ, એટલે કે વરસાદની ઋતુમાં આપણે શીરો, ભજીયા વગેરે પ્રાયોરિટી આપવી જોઈએ કે જેનાથી સ્નિગ્ધ અંશ જશે તો શરીરમાં વૃક્ષતા ઘટશે. ઉષ્ણ ખાવું જોઈએ એટલે કે ગરમ ખાવું જોઈએ, ઠંડી વસ્તુ બને ત્યાં સુધી અવોઇડ કરવી જોઈએ. આમ ખોરાકમાં મધુર, અલ્પ, લવણ, સ્નિગ્ધ અને ઉષ્ણ આવી વસ્તુઓનું સેવન વધારવું જોઈએ. આના સિવાય શરીરમાં અજમો, સુવાદાણા, લસણ, મેથી, હિંગ વગેરે વાતનાશક દ્રવ્યો કોઈપણ રીતે વધારે જાય એવો પ્રયત્ન કરવો જોઈએ. શું ન ખાવું જોઈએ તો કે વાતવર્ધક વસ્તુઓનું લિસ્ટ જો આપવામાં આવે તો મોટાભાગે દાણાવાળા શાક, વાલ, વટાણા, ચોળા, પાપડી, તુવેર અને મોટા ભાગના મગ સિવાયના કઠોળ વાયુ વધારનાર છે. એટલે બને ત્યાં સુધી આ સિઝનમાં એનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. જો કરવો જ હોય તો ચોક્કસ વઘારમાં જે વસ્તુઓ કીધી, અજમો, લસણ, મેથી અને હિંગ, એનો ઉપયોગ વધારે કરવો જોઈએ. તલના તેલમાં વઘાર કરવો જોઈએ જેથી શરીરમાં એ વાયુ ઓછો કરે. મિત્રો, આઠમી વસ્તુ છે બાયોલોજિકલ ક્લોકનું ઇમ્બેલેન્સ. જો તમારો સુવાનો, ઉઠવાનો, જમવાનો સમય વારંવાર ડિસ્ટર્બ થાય છે તો તેના લીધે અન ઇંગ્લિશ શરીરમાં વાયુ વધી જાય છે. એટલે કે બને ત્યાં સુધી મોડી રાત સુધી જાગવું, સવારે મોડા ઉઠવું એ સિસ્ટમ છે એને ચેન્જ કરો. સમયસર સૂઈ જાઓ, સવારે સૂર્યોદયની સાથેની પહેલાં તરત ઉઠી જાઓ અને તમારું રૂટીન દિનચર્યા સચવાય એવો પ્રયત્ન કરજો. ચોક્કસ આપણે વાયુને મેનેજ કરી શકીશું. વાયુને મેનેજ કરવા માટે નવમો મહત્ત્વનો પોઈન્ટ છે પાણી. કેવી રીતે પાણી પીવું જોઈએ? આ ઋતુમાં રોજ રાત્રે ત્રણથી ચાર લીટર પાણી ઉકાળી દો. ચોથા ભાગનું પાણી બળી જાય ત્યાં સુધી તેને ઉકાળો. આખી રાત ઠરવા દો અને સવારે તે જ પાણી મટકામાં ભરી તમે આખો દિવસ તેનું સેવન કરી શકો છો.
જે વ્યક્તિઓનું વજન વધારે છે, શરીરમાં કફના રોગો વારંવાર થતા હોય છે, એવા લોકો આ પાણી ઉકાળતી વખતે તેમાં સૂંઠનો ગાંગડો નાખી શકે છે. એ જ ગાંગડો દસથી બાર દિવસ તમે વાપરી શકો છો અને આયુર્વેદિકના આરોગ્ય જળ તરીકે એને ઓળખવામાં આવે છે. તો વર્ષા ઋતુ દરમિયાન જો તમે ઉકાળેલું પાણી અથવા તો સૂંઠ નાખીને ઉકાળેલું પાણીનું સેવન કરશો તો ચોક્કસ વાયુને વધતું રોકી શકશો. મિત્રો, આઠમો અને છેલ્લો મહત્વનો પોઈન્ટ છે માનસિક તણાવ. શાસ્ત્રોમાં આયુર્વેદ કહ્યું છે કે કામ શોક ભયાત વાયુ હો ક્રોધાત પિત્તમ તયમોકલાહે, એટલે કે કામ, શોક અને ભય જો કોઈ પણ રીતે અચાનક આવી જાય તો ઇન્સ્ટન્ટ શરીરમાં વાયુનો પ્રકોપ કરે છે. એટલે કે કોઈ પણ પરિસ્થિતિને સ્વીકારી લો, નાની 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 વાતમાં પેનિક ન થઈ જાઓ, કોઈ પણ નાના કામમાં અટવાયા ન બની જાઓ, નિરાંતે તેને મેનેજ કરો. સમય તમે રિલેક્સ રહેશો એ સમયે શરીરમાં પોઝિટિવિટી વાઇન આવશે, પોઝિટિવ હિમાંશુ સિક્રેટ થશે અને બહુ નિરાંતે તમે પરિસ્થિતિને ઉકેલ કરી શકશો. ઘણી વખત દર્દીઓ મને કહેતા હોય છે કે બેન, અમારે ચિંતા કરવી તો નથી હોતી પણ થઈ જાય છે, તો કેવી રીતે અમારે આમાંથી બહાર આવવું? તો અગેન મારો એક જ આન્સર છે કે રોજ ગમે તેમ કરીને તમે તમારા રૂટિનમાં ઓમકાર, બ્રાહ્મણી એવી રીતે યોગા કરો, શાંત રહો અને નિત્ય એનું સેવન કરો. મિત્રો, આ થયા દસ રામબાણ ઈલાજો. જો તમને કોઈ પણ રીતે આ તમારી દિનચર્યામાં ફોલો કરશો તો વર્ષા ઋતુ બહુ સરસ રીતે પાર કરી શકશો. એક પણ રોગ તમારા ફેમિલીમાં આવશે નહીં અને સ્વાસ્થ્યપૂર્ણ તમારી વર્ષા ઋતુ રહેશે. આશા આશા રાખું છું કે આ માહિતી તમને ઉપયોગી થશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.